લોકો ગામમાં આવતા ડરે છે અને જેના હાથ ભાગી ગયા એ હોસ્પિટલની અંદર એ ફરિયાદ દાખલ કરવા જાય તો એની ફરિયાદ લેવામાં નથી આવતી.
કચ્છના લુણાવાવ ગામના કોળી સમાજના બાણું બહેનો અને ભાઈઓ પર ખોટી રીતે પોલીસ પર હત્યા કરવાના પ્રયાસ કરવાના ગુનાની કલમો આવી સત્તર કલમ ઉમેરી અને લોકોને માર મારી અને તેમના ઘરના સામાન તોડી નાખ્યા. એક દીકરીનો તો કર્યાવર જે લગ્ન માથે આવ્યા હતા, વ્યાજે પૈસા લીધા અને માંડ કરી અને ભેગું કર્યું હતું. આ સમાજની બહુ કપરી પરિસ્થિતિ આવી રહી છે. સમાજે જાગવાની જરૂર છે, એક થવાની જરૂર છે, નહીં તો એક સમય હવે આ સમાજનો ખરાબ આવી જશે. સરકાર પાસે પોતાનો હક માંગવાની જરૂર હોય. કોળી સમાજ હવે આકરા પાણીએ જોવા મળી રહ્યો છે. gujarat અધ્યક્ષ જયેશભાઈ ઠાકુર, મુન્દ્રા તાલુકા શિવાજી સેના ઉપપ્રમુખ નવીનભાઈ ઠાકુર, ભુજ તાલુકા શિવાજી સેના પ્રમુખ સુરેશભાઈ કોરીનીએ સરકાર સામે બાયો ચડાવી છે. The mirror news, Bhuj.
Gujarat Koli Thakor સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. આજે કચ્છના લુણાવાવ ગામમાં જે કોળી સમાજ અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું છે, એક નાની એવી અરજીની અંદર પોલીસે કોળી સમાજના લોકોને માર મારી, કોઈના તો હાથ ભાંગી નાખ્યા અને સિત્તેરથી એંસી ઉપર ફરિયાદ દાખલ કરેલી છે કે જેની અંદર કોઈ લોકોને સરકારી વસ્તુની નુકસાની અને પથ્થર જે ઘર્ષણ થયું, એક નાની બેબી ઉપર જેને ધક્કો માર્યો એના કારણે એના બાપને એને ઇમોશનના કારણે એને એકાબીજા વચ્ચે ઘર્ષણ થયું તો પોલીસે એને તો માર્યો પણ એની સાથે થોડીક લેડીઝને પણ મારી અને એની ઉપર પણ ગુનો દાખલ કર્યો, એને પણ જેલમાં નાખી દીધા. આજે લોકો ગામમાં આવતા ડરે છે અને જેના હાથ ભાગી ગયા એ હોસ્પિટલની અંદર એ ફરિયાદ દાખલ કરવા જાય તો એની ફરિયાદ લેવામાં નથી આવતી અને પોલીસ સ્ટેશને સીધે સીધો પૂરી દેવામાં આવે છે. એટલે તંત્રને આજે અમે એસપી ઓફિસે આવેદન દેવા આવ્યા છીએ કે જે પણ પોલીસે જે પણ ખોટી રીતે ફરિયાદ દાખલ કરી છે, જે લોકોએ માર માર્યા છે, જેના હાથ પગ ભાંગી નાખ્યા છે અને જે ચીજ વસ્તુની જે નુકસાની કરી, ઘર અંદર તોડફોડ કર્યા છે, એની પર કાયદેસરની કાર્યવાહી કરે અને જે પણ પોલીસે જેના હાથ પગ ભાંગ્યા છે એને સસ્પેન્ડ કરવામાં આવે. જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો આગામી સમયની અંદર કચ્છની અંદર આંદોલન કરવામાં આવશે અને કોળી સમાજ ધરણા ઉપર બેસશે.
બરાબર, સસ્પેન્ડ કરવામાં ના આવે, સજા આપવામાં આવે તો સારું, કેમ કે એ લોકો સજામાં જ નાખે છે ને.
એવું છે સાહેબ કે અમારી એ લોકો સ્પીડથી ગાડી હલાવે માણસો અને નાનકા નાનકા છોકરા જાય છે બધા નિશાળે. હાલો ઘણો સમય ત્યાં હાલો અને ઘણો સમય એ લોકોને અમે કીધું કે ભાઈ તમારી રફતાર છે એ ઓછી હલાવો. હોન્ડા તો હોન્ડા બાઇક એટલી બધી જાય ઝડપથી, તો આપણને બધાને આ લોકોને લાગી બીક કે ભાઈ આપણે બધા ગામ મળી અને બનાવી બ્રેકર જમ્પ જમ્પ બનાવ્યા તો એ લોકોને પણ તેડાયા કે ભાઈ તમે તમારી રીતે જોઈ લો. પછી બાબુ આવ્યો કે ભાઈ જમ્પ કમ્પ્લીટ છે, જમ્પ કમ્પ્લીટ છે. દસ દિવસ પછી એ લોકો તોડવા આવ્યા એટલે અમે કીધું ના ભાઈ તમે શેનારો જમ્પ તોડો, તમારે જો અગર નુકસાન છે તો આજે અમે નેવલ પણ કરી નાખીએ. તો ડાયરેક્ટ ના એ કે તમને કીધું તો કે આજ સવારને કીધું તો હજી નથી. મેં જો ભાઈ માણસો અત્યારે બધા કામે જતા રહ્યા છે અને કોઈ એવો છે નહીં નવરો કે અમે જમ્પ નેવલ હરખી કરી નાખીએ. હજી તમને કદાચ નડતો હતો, નડતો તો હતો જ નહીં. આજ લગભગ દસ ગાડીઓ આવે જાવ કર્યા છે. એક લોકો એ લોકો પાસે એક ગાડી નથી, ગાડી ઘણા ઘણા પાસે, રબારી પાસે છે, આલ્યા બાબુ ધનાની રહી, હરપારિયાની રહી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.